વડોદરામાં ફરી એક વખત ફતેહગંજ કલ્યાણનગરની પાસે પાકિસ્તાનના ધ્વજ લગાવવામાં આવ્યા છે અને તેના ઉપર પાકિસ્તાન રસ્તા પર લગાડી વિરોધ કરવામાં આવ્યો છે કાશ્મીરના પહેલગામ જે આતંકવાદી હુમલો કરવામાં આવ્યો હતો તે ખૂબ તેનો વિરોધ દેશભરમાં થયો હતો વડોદરામાં હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા કાશ્મીરમાં થયેલા ત્રાસવાદી હુમલાનો વિરોધ કરતો દેખાવો શરૂ થતા અને પાકિસ્તાન ત્રાસવાદ માટે જવાબદાર હોવાનું લોકોને લાગી રહ્યું છે પાકિસ્તાન પર ફિટકાર વરસાવી રહ્યો છે બે દિવસ અગાઉ કારેલી બાગ બ્રહ્માકુમારી રોડ ઉપર વાગેશ્વરી સોસાયટી પાસે મુખ્ય રસ્તાઓ ઉપર પાકિસ્તાનના ઝંડા ચિપકાવી વિરોધ શરૂ કર્યો હતો ત્યારે પોલીસે દરમિયાનગીરી કરી રસ્તા પર લગાવેલા પાકિસ્તાની ઝંડાઓ હટાવી દીધા હતા ત્રાસવાદીના સંગઠનોને ટેકો કરનાર પાકિસ્તાન પર લોકો દ્વારા ફિટકાર વરસાવવાનું આજે પણ ચાલુ રાખવામાં આવ્યું છે જેમાં ફરી ફતેહગંજ કલ્યાણનગરની પાસે પાકિસ્તાનના ધ્વજ રસ્તા ઉપર ચિપકાવી દેવામાં આવ્યા છે ધ્વજ નીચે પાકિસ્તાન મુર્દાબાદનું લખાણ લખવામાં આવ્યું છે જે અંગેનો વિડીયો વાયરલ થયો છે